મૌલાના મુફ્તી સલમાન અઝહરીને પાસા કરાયા. જૂનાગઢ, કચ્છ અને મોડાસામાં ભડકાઉ ભાષણ મુદ્દે મૌલાના સામે ગુન્હા દાખલ થયા હતા. જૂનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવી હતી પાસાની દરખાસ્ત. મૌલાના મુફ્તી સલમાન અઝહરીને પાસા કરાયા. જૂનાગઢ, કચ્છ અને મોડાસામાં ભડકાઉ ભાષણ મુદ્દે મૌલાના સામે ગુન્હા દાખલ થયા હતા. જૂનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવી હતી પાસાની દરખાસ્ત. અરવલ્લી ડિસ્ટ્રિક્ટ કોર્ટે જામીન આપ્યા બાદ મૌલાના સામે પાસાની કાર્યવાહી કરવામાં આવતા ચકચાર મચી છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરીને પાસા કરાતા તેઓને સાબરમતી જેલમાંથી વડોદરા જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરીને પાસા કરાયા. જૂનાગઢ, કચ્છ અને મોડાસામાં ભડકાઉ ભાષણ મુદ્દે મૌલાના સામે ગુન્હા દાખલ થયા હતા. જૂનાગઢ પોલીસ દ્વારા કરવામાં આવી હતી પાસાની દરખાસ્ત. અરવલ્લી ડિસ્ટ્રિક્ટ કોર્ટે જામીન આપ્યા બાદ મૌલાના સામે પાસાની કાર્યવાહી કરવામાં આવતા ચકચાર મચી છે. મૌલાના મુફ્તી સલમાન અઝહરીને પાસા કરાતા તેઓને સાબરમતી જેલમાંથી વડોદરા જેલમાં મોકલી દેવામાં આવ્યા છે.